આજે 17મો સમૂહ લગ્ન પ્રસંગે આપણે ઉપસ્થિત થયા છે.
Jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, તમે મજામાં છો? તો આપણા ફરીથી એક નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે સમૂહ લગ્ન છે આપણા પ્રાચીનો કોળી સમાજનો, તો આપણે ત્યાં આવ્યા છે, અત્યારે પૂગી ગયા છે. જોઈ શકો છો, તમને પબ્લિક પણ બતાવું છું, ઘણી બધી પબ્લિક પણ આવી ગઈ છે અત્યારે, જોઈ શકો છો. હાલો આગળ વિડીયોમાં બને રહેજો. અત્યારે જોઈ શકો છો આપણે જે આવ્યા છે, જવાનું છે ગેટની અંદર, તમને
તો આપણે પૂગી ગયા છે વરરાજાના હમૈયા કરે ત્યાં, તો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એક સાથે સમૂહમાં વરરાજાનું સ્વાગત કરવામાં આવે છે ને આ બાજુ શરણાઈ અને વાજાને ધામધૂમથી અને ફટાકડા દ્વારા તેનું સ્વાગત કરવામાં આવે છે. અને આગળ વિડીયોમાં તમે બની રહેજો. તો જોઈ શકો છો, આવી રીતનું વરરાજાનું સ્વાગત કરવામાં આવે છે અને કોળી સમાજની ઘણી બધી પબ્લિક તમે જોઈ શકો છો ઉમટી પડી છે.
તો કોળી સમાજ સમૂહ લગ્નમાં ઘણા નેતા પણ આવવાના હશે અને ઘણા આગેવાન પણ આવવાના હશે. તો વિડીયોની અંદર બની રહેજો, કોણ કોણ આવવાનું હશે તો આ વિડીયોમાં તમને બતાવશું અને વિડીયોમાં તમે બની રહેજો.
તો તમે જોઈ શકો છો પબ્લિક ઘણી બધી વધારે છે અને સમયા કરતાં કરતાં ધીરે ધીરે આપણે પહોંચી ગયા છે ગેટની પાસે અને શ્રી સમસ્ત કોળી સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ગેટની અંદર જઈ અને વીડિયો તો જોઈ શકો છો અત્યારે વરરાજાને માંડવે પોગાડી દીધો છે અને તમને બતાવી દઉં છું બાજુમાં પણ કેટલા માંડવા છે. તો જોઈ શકો છો આ રીતના બધી માંડવા રાખવામાં આવ્યા છે કોળી સમાજમાં, જોઈ શકો છો. તો ચલો આગળ વિડીયોની અંદર. તો સમૂહ લગ્નની અંદર જમવાનું પણ રાખેલું છે. તો આપણે અત્યારે જમવાની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે જમવા પહોંચી ગયા છે અને આ રીતનું આ બધી જમવાનું રાખ્યું છે. અત્યારે હજી શરૂઆત જ થઈ છે.
હાલો ભાઈ, તો હવે જમવા બેસી જાય છે. આપણે આ સમૂહ લગ્નમાં આવવું છે, બધી સારું કહેવાય કે સમૂહ લગ્નમાં જમવાનું રાખ્યું છે. જોઈ શકો છો અત્યારે હજી શરૂઆત થઈ ગઈ છે ને આપણે જમવા બેસી જાય. બ્લોગમાં કન્ટિન્યુ આગળ શું થશે તમને બતાવું. ભાઈ બેસી છે ને ભાત લેવા જવું છે.
તો ભાત, દાળ, બુંદી, ગાંઠિયા, શાક અને સંભારો તમે જોઈ શકો છો. આવું બધી જમવાનું બધી સારું છે.
હલો તો ભાઈ જમવા તો આવી ગયા છે ભાઈ. હવે વધારે આવવા માંડી ગયા માણસો, અટાણે ઘણી બધી પબ્લિક થઈ ગઈ છે, જોઈ શકો ચારે બાજુ. હા ભાઈ જો ખાવા માંડી ગયા. હું મેરશું ખા મેરશું. તો ભાઈ શાક ને ભાત ખાધા જેવું છે, ડાયરે એમ બની કઈ ઘટે ને એવું છે. તો મળીએ નવા નવા આગળ મળીએ. એટલે આ ભાઈ પણ એટલે બંધ થઈ ગયા કેમેરો. દેવા બેન જોઈ શકો છો અહીં દાળ ભાતમાં ટ્રાફિક જોઈ શકો છો ને અહીંયા બધી ટેસ્ટ ખાલી છે, બીજા બુંદી ગાંઠિયાના ને બધી શાકના ને બધી દાળ ભાત એવા બનાવ્યા ને. ચલો તો મળીએ આગળ. કેમેરો પણ નથી ચાલુ છે. આ દાળ ભાત જ બધી ખાઈ છે, એવા જ બેના કંઈ ઘટે ને એવા.
ચાલો તો ખાઈ લઈએ, પછી મળીએ. જમી લીધું ભાઈ? જમી લીધો ભાઈ, જમી લીધું ને હવે તારી મેં લઈ આવીએ. ટ્રાફિક ફૂલ છે. આપણે જોઈ શકો છો આ બાજુ ખેતરમાં રાખ્યું છે જગ્યાએ હામટી છે આ પવન ચક્કીની બાજુમાં. તો અહીં મેલી દઈ છે, જો ભાઈ ધોઈ છે અહીં ભાણા થાળીઓ ધોઈ છે, અહીં મેલી દઈ છે. જોઈ શકો છો તમે આ પબ્લિક અત્યારે જમી રહી છે સમૂહ લગ્નમાં. જોઈ શકો છો આ બાજુ બી ઘણી પબ્લિક છે, આ બાજુ જમી પણ લીધી છે ઘણી બધી. તો આપણે જમી લીધું છે ને હવે આપણે શું ક્યાં જાય ચાલો તમને બતાવીએ, વિડીયોમાં બને રહેજો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ જમી લીધું છે ને આપણે જવાનું છે પાછું માંડવે. તો આપણે માંડવે જોઈ આવીએ આપણો વરાજો શું કરે છે. આપણા વરાજાને તમને બતાવીએ આગળ શું કરે છે. આપણે જાણ કે 34મો માંડવો છે, હાલો તમને બતાવી. જોઈ શકો છો આ પબ્લિક હજી એટલી છે ને ઘણી જમે પણ છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણો સામે વરાજો ભણે છે, સામે છે. આપણે અંદર જગ્યા નથી એટલે આપણે જવું નથી. તમને અહીંથી બતાવી દઉં છું કેટલી જાન છે, જોઈ શકો છો 34મો માંડવો છે સામે.
તો જોઈ શકો છો આપણા કોળી સમાજના આગેવાનોને ઘણા બધીને સન્માનિત કરે છે, કારણ કે તેમનો ઘણો મોટો ફાળો હોય છે અને તે સમાજ માટે દરેક કાર્યની અંદર ઊભા રહેતા હોય છે. તેને તેમજ આ કાર્યની અંદર સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા પણ હાજર છે અને પૂંજાભાઈ વંશ પણ ધારાસભ્ય ઉનાના તે પણ હાજર છે અને ઘણા બધી બીજા આગેવાનો પણ આ કાર્યની અંદર હાજર છે. તો
પાલન કરવાનું. ત્યાં
સૌભાગ્યના આશીર્વાદ દેવાઈ ગયા હોય.
આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. ડોક્ટર બચુભાઈ પરમાર, મસરીભાઈ રાઠોડ, આભાર. મસરીભાઈ રાઠોડનું સન્માન કરશે મુરબ્બી શ્રી પૂંજાભાઈ વંશ. મસરીભાઈ રાઠોડ સરા ગામના 25 વર્ષથી સેવા કરતા સરપંચ અને તાલુકા ભાજપના પ્રમુખ શ્રી મસરીભાઈ રાઠોડનું સ્વાગત કરશે પૂંજાભાઈ વંશ.
તો તમે જોઈ શકો છો આપણે ફાઇનલી રાજેશભાઈને મળી લીધા છે અને રાજેશભાઈ આપણા સમાજ વિશે શું કહે છે તો તમે સાંભળો, સમાજ વિશે શું કહે છે.
આજે 17મો સમૂહ લગ્ન પ્રસંગે આપણે ઉપસ્થિત થયા છે. આજે 54 દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. પણ જ્યારે કોઈ કાર્ય કરતા હોય, કોઈ પ્રસંગની ઉજવણી થતી હોય અથવા આપણે વાર તહેવાર ઉજવતા હોય તો એમની પાછળનું કોઈ કારણ હોય છે.
એવી રીતે જ્યારે સમાજમાં સમૂહ લગ્નનું આયોજન થતું હોય તો એની પાછળનું કારણ એ છે કે સમાજને આર્થિક રીતે સક્ષમ કઈ રીતે બનાવવો એ માટે આગેવાનો ચિંતા કરતા. અહીંયા બાપ બાપાને, પૂંજાભાઈ ને રાજા બાપાને બધા બેઠા છે. આ લોકોએ વર્ષો પહેલા 30-35 વર્ષથી ઘણી જગ્યાએ આપણે જોતા હોય કે ક્યાંક 35 વર્ષ પહેલા થતા હોય, ક્યાંક 30 વર્ષ પહેલા થતા હોય. હવે સમૂહ લગ્ન કે કોઈ પણ સમાજના કાર્યક્રમો કરવા માટેનું આયોજન 30-35 વર્ષ પહેલા કર્યું. એણે એ સમયે શું વિચાર્યું હતું? તો કે અમે સમાજમાં શિક્ષણનું પ્રમાણ કઈ રીતે વધે, સમાજ સંગઠિત કઈ રીતે થાય, સમાજમાં આર્થિક રીતે કઈ રીતે સમાજ સક્ષમ બને, સમાજ વ્યસન મુક્ત કેમ બને, સારા સમાજનું કેમ નિર્માણ થાય, એ બધા વિચારી, ધ્યેય વિચારી અને એ આગળ વધ્યા હતા. તો ચોક્કસપણે સમાજ સંગઠિત થયો છે, સમાજની વસ્તીની દ્રષ્ટિએ શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, પણ જે પ્રમાણેની વસ્તી છે એ પ્રમાણે જો આપણે તુલના કરીએ તો હજુ પણ શિક્ષણમાં આપણે ઘણા પાછળ છે. એવી જ રીતે 30-35 વર્ષ પહેલા આગેવાનોએ, વડીલોએ જે શરૂઆત કરી હતી, આજે 35 વર્ષ પછી કદાચ આપણે એની સમીક્ષા કરીએ કે આપણે 30 વર્ષ પહેલા વિચારીને આપણા આગેવાનોએ જે શરૂઆત કરી હતી, અત્યારે આપણે ક્યાં છીએ? તો હજુ પણ મને એવું નથી લાગતું કે 30-35 વર્ષ પહેલા એમણે જે વિચાર કરીને આ શરૂઆત કરી હતી, આજે એમાં આપણે 10-20 ટકાનો ફેરફાર કરી શક્યા હોય તો. કારણ કે આપણે શિક્ષણમાં કદાચ ભૂતકાળના સમયથી થોડું સારું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. હા, આપણે કદાચ એક વાતમાં 100% માનીએ કે સમાજ સંગઠિત 100% થઈ ગયો, પણ બાકીના ક્ષેત્રોમાં માત્ર આ સમૂહ લગ્ન નથી. આ સમૂહ લગ્ન એ સમાજમાં આર્થિક રીતે સમાજ સક્ષમ થાય, ખોટા ખર્ચાઓ બંધ થાય, એના માટે થઈને સમાજના લોકો ચિંતા કરતા હોય ત્યારે વિશેષ વાત નહીં કરી. અને આપ સૌને મારી વિનંતી છે કે આવનારા સમયમાં જ્યારે વધારેમાં વધારે જ્યારે સમૂહ લગ્નનું આયોજન થતું હોય ત્યારે વધારેમાં વધારે નવ દંપતીઓ જોડાય અને સમાજમાં આર્થિક સહયોગ માટે જો 54 સમૂહ લગ્ન છે તો પણ ખર્ચો તો એટલો જ થવાનો છે અને 100 થશે તો પણ એટલો જ થવાનો છે અને 5 થશે તો એટલો જ, કારણ કે આપણી વસ્તીના આધારે આપણે લોકો જે જમણવાર કરતા હોય તે જમણવારનો ખર્ચો તો ફિક્સ છે. એટલે આવનારા સમયમાં વધારેમાં વધારે સમૂહ લગ્નમાં લોકો જોડાય એવી વિનંતી કરું છું. આજે 54 દીકરા દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે એમને ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. ખાસ કરીને એના માતા પિતાને અભિનંદન આપું છું કે એમણે આ હરીફાઈના યુગમાં પોતે પોતાના દીકરાને દીકરીને અહીંયા પરણાવવાનો નિર્ણય કર્યો, એટલા માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, જય કોળી સમાજ.
મિત્રો, અત્યારે જો આપણા ભાઈને પરણાવી દીધા છે ને નીકળ્યા છે અત્યારે ઘરે, કારણ કે ખાઈ પીને એકદમ ટેસ્ટ થઈ ગયા છે અને હવે ઘરે જવાનું છે. જો બધા આપણા ભાઈબંધો પણ છે, બતાવી દે ભાઈ.
તો આ ભાઈબંધો છે આપણે અને આપણે જાન પણ ગઈ છે ને હવે આપણે જવાનું છે અને બ્લોગ પણ અહીંયા જ સમાપ્ત.
હવે જવાનું છે ઘરે, મેરામાં જવું.
હા ભાઈ, પણ આપણે સારો તો કાંઈ વાંધો નહીં. જોઈ શકો છો ભાઈ,
ભાઈ ભાઈ
જોઈ શકો છો ભાઈ, એટલે આ મેળો છે અહીં વેસાય પણ છે ઘણો ને કેવી મજાક કરે છે, જોઈ શકો છો.
ભાઈબંધ સાથે મોજ કરતા
આ જોઈ શકો છો બધી વેસાય છે અને આપણે
ને મોજ કરીએ હો ભાઈ, બોલ મોજ કરી હોય તો કોળી સમાજમાં મોજ હો ભાઈ.
હા હાલો તો મળીએ નવા વિડીયોની અંદર.